Bhuj ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. સ્થાનિક બેંકોના અધિકારીઓ પણ રહ્યા હાજર. લોકોને સરકારી બેન્કો દ્વારા યોજનાઓની લોક કઈ રીતે મળે અને કયા કાગળિયા સાથે રાખવા તેની સમજણ અપાઈ. ભુજ ખાતે આજે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરી દૂર કરવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Kutch Banaskantha Patan border range I G Chirag કોટડીયાના અધ્યક્ષ સ્થાને આજે યોજાયેલ લોકસંવાદ કાર્યક્રમમાં લોકોએ વ્યાજખોરોની ચુંગાલમાંથી બચવા પોલીસ સમક્ષ રજૂઆતો કરી હતી. લોકસંવાદ કાર્યક્રમમાં ખાસ કરીને વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા લોકો માટે ખુલ્લા મંચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યાજખોરોની ચુંગાલમાં ફસાયેલા લોકો આગળ આવી સાચી હકીકત સાથે રજૂઆત કરી હતી. પોલીસ પ્રશાસન દ્વારા આ અંગે કોઈને પણ કંઈ જ ફરિયાદ હોય તો આગળ આવવા અને પોલીસ સંપૂર્ણ મદદરૂપ થશે તેવી ખાતરી અપાઈ. નોંધનીય છે કે ગયા વર્ષે પણ વ્યાજખોરોની શાન ઠેકાણે લાવવા આવા આયોજનો થયા હતા, જેમાં અનેક ફરિયાદો પણ થઈ હતી. વ્યાજખોરીનો ગેરકાયદેસર વ્યવસાય કરનારાઓ પર થોડું ઘણું અંકુશ પણ આવી ગયું હતું. વધુમાં અહીં સ્થાનિક બેંકોના કર્મચારી અધિકારીઓ હાજર રહ્યા હતા, જેઓ દ્વારા લોકોને લોક બાબતે કઈ રીતે રજૂઆત કરવી અને સરકારી યોજનાઓના કોને કેવી રીતે લોક મળી શકે છે તે બાબતે વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મુખ્ય અતિથિ ચિરાગ કોટડીયાએ તેઓની સમક્ષ આવેલી રજૂઆતોની સંપૂર્ણ વિગતો જાણી લોકોને ન્યાય મળે તે બાબતે માર્ગદર્શન અને અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
આજે જે ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો. એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે. અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ. સૌપ્રથમ તો જણાવું કે અત્યારે આ લોકસંવાદ હતો. લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે, એની અરજી લઈને આવ્યા છે અને એ અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે. એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે. મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય એ અમારી જોડે મુક્ત મને આવી જાય. અમે એમના માટે બેઠા છીએ. અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું.
રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે. એ લોન બાબતે લોકો અવેરનેસ થાય, લોકોમાં જાગૃતિ ફેલાય એ માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે. એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે, એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે. એટલા માટે અમે અહીંયા બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે. આ લોકસંવાદ રાખ્યો છે કે અમારા અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે, એટલે કોઈને પણ ફરિયાદ ના નોંધાતી હોય, કોઈને કંઈ પ્રશ્ન હોય તો અમને ગમે ત્યારે મળી શકે છે. અમે એમની ફરિયાદ નોંધાવવા માટે અને એમના માટે એમની જે પણ અરજી છે એના પર કાર્યવાહી કરવા માટે જ છીએ. એટલા માટે અમારા તમામ અધિકારીઓને અમે અહીંયા હાજર રાખ્યા છે. કોઈને પણ રજૂઆત હોય તો અમે એમની એપ્લિકેશન લેવા માટે અમે તત્પર છીએ.